સુરતના માંગરોળના ચકચારિત ગેંગ રેપ કેસમાં સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટે બે આરોપીઓને દોષિત જાહેર કર્યા છે સાડા ચાર મહિના નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગ રેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર એકસો દિવસમાં જ ચુકાદો આપ્યો છે ગેંગ રેપ મામલે પોલીસે કુલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા જેમાં એકનું ટ્રાયલ દરમિયાન બીમારીના કારણે મોત નીપજ્યું હતું જેથી બે આરોપીઓ સામે ટ્રાયલ ચાલી હતી અને બંનેને આજે કોર્ટે કસૂરવાર ઠેરવ્યા હતા બંને આરોપીઓને સોમવારે સજાનું એલાન કરાશે માંગરોળના ચર્ચિત દુષ્કર્મ કેસના ચાર મહિના બાદ કોર્ટે બે આરોપીઓને દોષી જાહેર કર્યા છે નવરાત્રિના પાવન પર્વ દરમિયાન સામૂહિક દુષ્કર્મ કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી જેમાં કોર્ટની ટ્રાયલ દરમિયાન એક આરોપીનું મોત નીપજ્યું હતું જેથી બે આરોપીઓ સામે કેસ ચાલતા પુરાવાના આધારે કોર્ટે બંને આરોપીઓને દોષી જાહેર કર્યા હતા કોર્ટ સોમવારે બંને આરોપીઓની સજાનું એલાન કરશે સુરત નજીક આવેલા માંગરોળના મોટા બોરસરા ગામે આઠ ઓક્ટોમ્બરે મંગળવારની મોડી રાત્રે બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ જતાં એક સત્તર વર્ષ સગીરા પોતાના મિત્ર સાથે રાત્રે પોણા અગિયારથી સવા અગિયાર દરમિયાન મોટા બોરસરા ગામની સીમમાં બેઠી હતી ત્યારે અચાનક ત્રણ નરાધમો આવી પહોંચ્યા હતા જેથી પીડિતા અને મિત્રએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો જેમાં પીડિતાનો મિત્ર ભાગવામાં સફળ થયો હતો આ દરમિયાન સગીરાના મિત્રનો ફોન પણ ચૂંટવી લીધો હતો ત્યારબાદ આ નરાધમોએ વારાફરતી સગીરાને પીખી હતી અને તેને અર્ધલગ્ન હાલતમાં મૂકીને ભાગી ગયા હતા જોકે સગીરાના મિત્રએ ગ્રામજોની મદદ માંગી અને સગીરાને અર્ધલગ્ન હાલતમાં હોસ્પિટલમાં ખસેડી હતી ઘટનાની જાણ થતાં રેન્જ આઈજી જિલ્લા પોલીસ વડા એલસીબી એસઓજી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો આ ઘટનાની તપાસ કરવા માટે પોલીસ ડોગ સ્કોડની મદદ લેવાઈ પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવીના આધારે પણ શોધખોળ શરૂ કરી હતી પોલીસને જે બાઇક મળી તેના આધારે બે આરોપીઓની ઓળખ કરી લેવાઈ હતી સઘન તપાસ બાદ ત્રણેય આરોપીઓને દબોચી લેવામાં આવ્યા હતા પોલીસે સગીરાના મિત્રને સાથે રાખીને ઘટના સ્થળેથી જરૂરી પુરાવા એકત્ર કર્યા હતા તેમજ એફએસએલની ટીમ પણ હાલ સ્થળ પર તપાસ કરી રહી હતી પોલીસે આ જીવન કેદ સુધીની સજાની જોગવાઈની કલમ લગાવી હતી આ કેસમાં બનાવ 8 10 24 ના દિવસનો બનાવ છે બનાવના દિવસે આ કામે ભોગ બનનાર અને એનો મિત્ર નવરાત્રના ગરબા જોવા ગયેલા હતા ગરબા જોઈને પછી ગાડીમાં પેટ્રોલ ખલાસ થઈ ગયું પેટ્રોલ ભરાવા જતા હતા અને ત્યારબાદ રસ્તામાં ભોગ બનનાર વોશરૂમ કરવા ખેતરમાં ગઈ બાજુમાં એ દરમિયાન ત્રણેય આરોપીઓએ આ ભોગ બનનાર અને એના મિત્રને જોયા એનો પીછો કર્યો પીછો કર્યા પછી ભોગ બનનારનો જે મિત્ર છે તે મિત્રના પહેલાં તો કપડાં કઢાવી નાખ્યા એ લોકોને ધમકાવ્યા ભોગ બનનારનો મોબાઈલ લૂંટી લીધો એ મોબાઈલમાંથી ભોગ બનનારના ફોટા પાડ્યા એની ચેઇન લૂંટી લઈ ત્યાર પછી ત્રણે ત્રણ આરોપીઓ એક એક પછી એક ભોગ બનનાર સાથે ખેતરમાં ગેંગરેપ કર્યો અને ગેંગ રેપ કર્યા પછી ગામ લોકો આવી જતા ત્યાંથી ત્રણેય ભોગ બન ત્રણેય આરોપીઓ નાસી ગયેલા આ કેસમાં આરોપી વિરુદ્ધ ડીએનએસની ગેંગરેપની કલમો લાગેલી પોક્સો એક્ટ હેઠળના તોમતનામું ફરમાવ્યું અને એટ્રોસિટી એક્ટ હેઠળનું તોમતનામું ફરમાવ્યું ફરિયાદ પક્ષ તરફે કુલ સુડતાલીસ જેટલા સાહેદોની જુબાની લેવામાં આવી એ ઉપરાંત દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા જેવા કે એફએસએલનો પુરાવો મેડિકલ એવિડન્સ પંચનામાનો પુરાવો એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશનનો પુરાવો આ બધો પુરાવો રજૂ કરવામાં આવ્યો અને સુરતના સ્પેશિયલ જજ શ્રી વી વી પરમાર સાહેબે પ્રોસિક્યુશનના પુરાવાને માન્ય રાખ્યો અને આરોપીને આજરોજ રોજ કસૂરવા આરોપી મુન્ન અને રાજુ ઉર્ફે પાસવા